જય માતાજી મિત્રો. આજે વાસી ઉતરણ અને પતંગ ચગાવવાના નહીં, તૈયાર તો થયા પણ ચોય જવાનું નહીં. આજે આપણે ઢોસા સેન્ટરે જવાનું હ અને ઢોસાનો તવો જે લાયા એ વેલ્ડિંગ મારવાનો હ. તો વાયર જસવંતભાઈ આલસી બતાવું, આ બાજુ આવો. તો આપણે આરો તવો રહ્યો ને, જુઓ મિત્રો, આ તવો હ એ લઈ જવાનો ઢોસા સેન્ટરે. આ વેલ્ડિંગ મશીન આપણે નાસ્તા સેન્ટર જે કાઉન્ટર રહ્યું એના ઉપર જ વેલ્ડિંગ મારવાનું હોય. તો આજ સેટિંગ થાય, વાયર મળે તો વેલ્ડિંગ મારી દઈએ, તો એરીએ કોમ પતાવીએ. ઓકે મિત્રો, કેમેરામેન બતાવી દઉં તમને. પતંગ નહીં ચગાવવા મળવાનું આજે, પતંગ ચગાવવા મળશે નહીં આજે. નહીં ટીટુ, પતંગ નહીં ચગાવવાના ને?
ના.
આ વાયર આટલો જ છે ને? હા, આટલો તો આટલો થનો.
પેલો પેલા પકડ દઈએ.
આ જસવંતભાઈ આવશે જુઓ અમારે હેલ્પ કરવા માટે. અમે બે જણા, અમે બે જણને થઈને કરવાનું હો. જતા આવીએ ઈકણ પહેલાં આપણે, બરોબર?
હા ભાઈ.
જે હોય થોડું લાવીએ, કટકા કટકા ભેગા કરીને અહીં જસવંતભાઈને ઘરે સીધું આપણે નાસ્તા સેન્ટરે વાયરિંગ લઈ જવાનું મિત્રો. ઓકે, તો બન્યા રહેજો આજના બ્લોગમાં. તો મિત્રો ધમાભાઈને તો આવ્યા છીએ. ધમાભાઈ અમારા મંડપવાળા હી બાલિયાસણમાં. જો હા ને, વાયર ધમાભાઈ પાન લેવું પડશે આપણે. લોબો વાયર જુઓ મિત્રો, આપણા પાન હ નહીં એવો વાયર, કટકા હલાડે પોકાય એવો નહીં. તો ધમાભાઈ આપણે મંડપવાળા હી ને બાલિયાના અમારા મિત્ર હી, તે એમના પાહન લઈ લઈએ વાયર. એમને કીધું હાલવાનું. તો વાય પડ્યો કે આ જોવા ઈયોની શાખા ગુડાઉનીઓનું નવો મુદ્દામાં લાયક નહીં. હા, બહુ સામાન ધમાભાઈ પાણ હો મિત્રો. તો સાઉન્ડ ઊંધી રાખી, મંડપ ડેકોરેશન ફૂલ ફૂલ એસેસરી. નવું વાલ દે, ચાલશે નવો છે.
ફોન કરવો પડશે.
જુ કેબલ ના બોરનો કેબલ કઈ બોલો.
કેબલ હોય તો કેબલ લેવો મોટો.
જો અરે વંડો કૂદીને આપવું પડે. હા છે ચોકડ, હા ખરો ને. તો ધમાભાઈ મગાવી મિત્રો કે પૂછવું પડશે. આ કલાક કરતું જ નહીં ને, જોજો. હા કહેજો. આ શાનું બોર્ડ ધમાભાઈ આ? હા હા
રમાભાઈ નહીં ભેળું કરે એટલું નાચભાઈ.
હા, વાત સાચી. મહેનતુ હે ને, અંબાર અંબાને મહેનતુ હી.
એટલે જ ને.
હા, આવા છોકરા બાળિયાણમાં મળવા બહુ કાઠા.
પાછા સાચી વાત છે ભાઈ, તો તમે બધા જો અમે વાતો જ કરીએ, કહું કાકા જેવા દારૂ
સાચી વાત. હા હા, સાચી વાત. અને અમે તાણ શું કર્યું, અમે દારૂ વેચ્યા ના બંધ કરીને બેઠા. હવે સુધરી ગયા. બાજુ આવો. હા, આ તમાભાઈના પપ્પા હી અંબા અંબા કોંતીબા અને ફઈ હી.
ઓળખ્યા?
ચાલો આવ્યો ફઈ તમે એવું? હા હા, હું આપણે અમરાબાનથી હું. હા હા, બરોબર બરોબર. હા બેહો ભાઈ. ટૂંકો જ નહીં પડે ને તમા ભાઈ? ના ચા નહીં પીવા, થોડું મોડું થાય. એ રોજ છે તમને હાલે તો એ જ, પણ ટૂંકો પડે. હવે મજામાં
પોકી.
પોકી રે. હા હેડો તાન, તમારો ખૂબ ખૂબ આભાર. ભાડું ના માગતા ખાલી. શું કેવું મિત્રો? આમ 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 ઉતારો. હા હા, વાહ, લેડો તાન, ચલો ઓકે.
લે લે કરો.
તો મિત્રો આપણા નાસ્તા સેન્ટરે આવી ગયા છીએ વાયર લઈને ધમાભાઈ પહાણ, તો ઉતાર દઈએ. અને પહેલાં આપણે તવો રહ્યો એ આપણે નાસ્તા સેન્ટર ઉપર મૂકી અને સેટ કરીએ કે જે બાજુ સેટિંગ થાય એ બાજુ મૂકીને જોઈએ, અને વાયર ઓયથી લોબો કરતાં કરતાં આપણે ઘરે લઈ જઈએ. ઓકે મિત્રો, તો આ વાયર ઉતારી દઈએ પહેલાં. ઓયથી જ લોબો કરો ને જા ભાઈ.
હા, હોય બાબા કેટલી પેલા.
આવો તો જસવંતભાઈએ કીધું કે ભાઈ અહીં કરીએ, મૂકો કશો વાંધો નહીં. હેડો લ્યો, પહેલાં તવો આપણે સેટિંગ કરી દઈએ મિત્રો.
હા,
આ વેલ્ડિંગ મશીન મિત્રો આપણે જાતે જ નાસ્તા સેન્ટર બનાવેલું હોય, બધી કારીગરી હાથે ફાવે મિત્રો, એટલે બધું જાતે જ કરી દેવા. આ મોજા અને આ દર્પણ વેલ્ડિંગનું દર્પણ. કેમેરામેન હે, કેમેરામેન હે, કેમેરામેન હે મિત્રો. ભાઈ હવે ઉધરો કેટલી ખો, લાડવા ખાઈ ગયા બહુ, પેલું એવું બધું ખવાય ના પાડતો તો આ ટાઈમ નહીં મળતો, તમે જોઈ શકો ને. આ બધું હારીએ પકડો એટલે તમને ફાવો. હા, તો પહેલાં સેટ કરી દઈએ હેડો મિત્રો, પછી જે બાજુ સેટિંગ થાય એ બાજુ લગાવી દઈએ. ઓકે, આ તુમડું ચોક લગાવવું પડશે મિત્રો, અહીં લગાવીએ. ઓકે, ભરો અંદર હું જતો. પેલા ઓયકણ આમ સીધો કરીએ, જોઈએ હોય છે એવો રહન, પછી ઓય સારો આવી જાય, પણ પેલું ને પાછળ
પેલો નળ શું કરવું એના ઉલાડી મેળવું.
ના મને ઓય લાગ્યું, ઓય હાર્યું ને આપણે ઓય એને રવા જ દઈએ. આટલા મિત્રો આટલા વચ્ચે બે સગડોના વચ્ચે આવી જાય છે બરોબર, પણ ઓય નહીં રાખવો આપણે. હવે આ બાજુ રાખીએ, આ બાજુ લાવીએ, જોઈએ જરૂર પડે પાયા ઊંચા પડે. ઓય નજીકથી બતાવો બેટી, આ ઓના પાયા મોટા ઊંચા પડે મિત્રો તો થોડા કટિંગ કરીશું, નેચો કરીશું નહીં, કારણ કે થોડો ઊંચો વધારે.
આ તો
હવે આ બાજુ સેટિંગ કરીએ.
બસ મારો ધક્કો. હા, ખાલી ઊંચાઈ જોવાની. ઓકે મિત્રો, આટલા વેલ્ડિંગ કરી દેશું અને આટલા લગાવી દેશું મિત્રો. પણ પહેલાં હું કહું, ઓને ગેસે લગાવી અને ચેક કરી લેશું કે લીકેજ નહીં એવું મિત્રો ચેક કરી લઈએ આપણે. ચમ કે વેલ્ડિંગ માર્યા પછી ઓને વખોડી ના શકાય અને પાછો ના આપી શકાય, બરોબર મિત્રો? તો આપણા ડેકીમ ચાવી પડી આવ્યો નહીં, લાવજો આ સાઈડ ડેકીમ તમારા કંડક્ટર સાઈડ, બરોબર મિત્રો? એવું સેટિંગ કરવું પડશે. ચેક કરી લઈએ મિત્રો. અંદર ને અંદર જ લગાવી દઉં તો બધું કાઢવાનું તકલીફ પડશે મિત્રો, થોડીક તકલીફ પડશે પણ લગાવી દઈએ થોડું. આપણે ખાલી ચેક જ કરવું હોય, શું કહેવું? તો મિત્રો ગેસ લગાવી દીધો, પહેલાં ચેક કરી લઈએ મિત્રો. જોઈ શકો કમ્પ્લીટ હ. એક આ બેનર, એક આ બેનર, જો કમ્પ્લીટ હ. ઓકે મિત્રો, કમ્પ્લીટ હ. હવે આપણે ઓને ઓયકણ વેલ્ડિંગ મારી દેશું અને લગાવી દેશું, બરોબર મિત્રો? એટલે રોજ આપણે લઈ અને અંદર મૂકવો ના પડે, બહાર ને બહાર રહી એની જગ્યાએ આપણે આવી અને ધોઈ નાખવાનો અને પછી ચાલુ કરી દેવાનું બનાવવાનું ઢોસા મિત્રો. ઓકે, તો કમ્પ્લીટ થઈ ગયું. હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. ઓકે મિત્રો, ખોલ દઉં હું ગેસ ખોલી અને કાઢ દઉં. પહેલાં આ ગેસની નળી અંદર ઓયથી કટિંગ કરી, ઓયથી કટિંગ કરશું મિત્રો. આ ગેસની પાઇપ ઓયથી અંદર જવા દેશું, એથી ઓય નેચે લાવીશું અને નેચે થઈને સીધી ઓય થઈ એ આટલા થઈને અંદર જવા દઈશું મિત્રો. ઓકે મિત્રો, હવે બાકી કોમકાજ રહ્યું. મસ્ત ગરમ તવો મસ્ત થઈ જાય હો ગરમ. જસવંતભાઈ તવો મસ્ત ગરમ લાય થઈ ગયો. આ બોર્ડ વાયકણ ખોલી દેશું, બોર્ડ વાયર રાખશું મિત્રો, અને પછી વાયર આરે લોબો કરીશું ઠેઠ આપણા તો ઘર હુંદી લોબો કરીશું મિત્રો. આ ઘર હુંદી લોબો કરવાનો મિત્રો વાયર આપણે, તો લોબો કરી દઈએ મિત્રો. ઓકે, એ બોર્ડ વાયર રાખવું ને?
હા.
હા બરોબર. હા મજામાં. હા અમારે કોમકાજ ચાલુ. ચલો આગળ લે હેડો, આવો આ બાજુ આવો. કેટલા ઊંધી આવે છે? ટેપ પડી છે આપણો. હોવો
ખૂણે ખૂણે જવા દઈએ.
હવે ખૂણે ખૂણે જવા દઈએ. થોડો લીકેજ હોય વાયર તો પટ્ટી મારી દઈશું મિત્રો. આર્યે હા ખુલ્યું ખુલ્યું. આપણે ખાલી વેલ્ડિંગ મારી અને પછી વાયરનું કોમ હતું નહીં એટલે પોતાનો વાયર લાવીને શું કરવાનું મિત્રો, ખોટા પૈસા બગડો અને વાયર એ પડી રહ્યો. એટલે થોડા વધારે હલાલા કરીને ઉછીનો માગી અને કોમ પતાવી દઈશું મિત્રો. ઓકે, અરે જવા દઉં.
આવો જા.
તરસ લાગી હતી મિત્રો, પાણી પી લીધું. લાઇટ કનેક્શન જોડી દીધું મિત્રો. આ ગ્રાઇન્ડરથી પહેલાં આપણે કટિંગ કરી અને પાઇપનું સેટિંગ કરી દઈએ અને પછી આગળનું પ્રોસેસ કરીએ વેલ્ડિંગની, બરોબર મિત્રો? એટલે ગ્રાઇન્ડરનું કોમ પતાવી દઈએ મિત્રો. પેલો સઘળો જહા કટિંગ કરવો.
તારી ઈચ્છા, તને આવે થઈ.
ઓકે મિત્રો, જોઈન્ટ કરી પોકી રહેશે ને આરી આટલા પછી આટલા
હા, પકી દે.
પોકી રહેશે ને, તો પહેલાં આર્ય કટિંગ કરી દઈએ મિત્રો.
મેં
ઓકે, ઊભા રહેજો, આર્ય ફેવર પડશે, ઊભા રહો જસવંતભાઈ. આ થોડું હાચવવું પડે મિત્રો, બહુ કાઠું કામકાજ હારી. પેલા ગ્લો દો ને મને,
એ સાફ કરી.
મને સાફ કરવું પડશે. કાકુ એ કાભા મિત્રો અંદર મેળ્યો ગોવાજીએ. ગોવાજીને પોણી વાળી હો મિત્રો, ગોવાજી પોણી વાળી તે મૂકો ઈયોને વાળવા દો. જસવંતભાઈ હતા અમારે એટલે હું કીધું હેડો ને જસવંતભાઈ કે આપણે બે મૂકો, ચલો. જો મિત્રો, ઓકે, ભૂત જેવું લાગે હે ને. <laughs> જો બોલ્યો બેટો,
ઓછું જેવું લાગે.
કેમેરામેન બેટો હો મિત્રો.
ચાલુ કરું.
આવો ભરાવ, ચાલુ કરો. સેફટી હંગાત કોમકાજ કરાય મિત્રો. ઓકે, થોડું આગુ પાછું રહેશે તો ચાલશે મિત્રો. ચાલુ કરી કટિંગ કરીને તમને બતાવું. ઓકે મિત્રો, તો મિત્રો કટિંગ કરી દીધું હો, એક કોમ પૂરું બતાવી દઉં તમને. જો લાવ, હા બળ્યો. એ આ રીતનું કટિંગ કર્યું મિત્રો. પાઇપ ઓયથી નીચે જવા દેશું. આ રે પાઇપ ઓની ઓયથી નીચે લઈ લઈશું મિત્રો. ઓકે, તો પાઇપ કટિંગ કરી દીધી મિત્રો. હવે આગળની પ્રોસેસ કરીએ. ઓકે, લ્યો ખોલો, પહેલાં ઓઇલ આવી દેવો ને સકડો.
હા,
હા મુકેશજી, જો મુકેશજી છે મિત્રો.
ચાલો લાગી ગયું.
પેલા આર્ય ખોલો, કેટલા ખોલવાનું હોય રે આર્ય ને સોરી. પછી આપણે પેલું નહીં લાયા રબર, એટલે હા એને માર્યું જો બહારની કોર જ છે.
નહીં નહીં.
તો મિત્રો વેલ્ડિંગ મશીન ચાલુ કર્યું, હવે વેલ્ડિંગ મારી દઈએ મિત્રો.
ભાઈ કેવો આવ.
હવે વાશો બંધ રાખવાની. સમ બંધ થયું? જા ચા ભાઈ, હલા વાયર કો વાયર હલ્યા ચાલુ. ઓયલા ઓયલા, આ પાસે બંધ કર્યું કાચ ઓફ આ જતા.
એ નહીં.
તો લાઇટ બંધ થઈ મિત્રો, લાઇટ આવે એટલે ચાલુ કરીએ. ઓકે, આ કોઈ ઉપાડી ના જાય ને મિત્રો, એટલે વેલ્ડિંગ મારવું પડે. ઓકે,
પડ્યું.
કલર હે ને, એ કલર હળગ મિત્રો. ઓકે, હા,
પડ્યું.
આ બાજુ એક જગ્યાએ બાકી રહ્યું મિત્રો, એક પાય ઈ કણ આપણે મારી દઈએ. ઓકે, આ સગડો ઓયથી ઓય લાવી દીધો મિત્રો. ઓકે, ઓય વેલ્ડિંગ મારી દઈએ અને આ સગડાને ઓય વેલ્ડિંગ મારી દીધું મિત્રો. ઓકે, એટલે હું કોઈક લેવા આવે તો થોડી મહેનત તો લાગવી જોઈએ ને મિત્રો, ડાયરેક્ટ લઈને ના જતા રહી, થોડી મહેનત કરે પછી લઈને જાય. એટલે એવું કરી દઈએ, વેલ્ડિંગ મારી દઈએ મિત્રો. તો આ ઓને વેલ્ડિંગ મારી દો મિત્રો. અંદર એ જોતું રહેવું પડે મિત્રો, ન કચિયા ટાઈમે બે બાટલા પડ્યા ભૂમ લઈ. ઓકે મિત્રો, કમ્પ્લીટ મિત્રો, સેટઅપ થઈ ગયો. આ સગડો લગાવી દીધો મિત્રો, જોઈ શકો. કોનું કનેક્શન હોય અંદર આલી દીધું. આ જો પતંગ જ ચગા જવા દીધો નહીં, આ તો નહીં મેળવે ને પતંગ ચગાવવાનું. હા, હવે છૂટો હો, આટલું પતી ગયું.
હો હજી ચગાવવાના.
હા, હોજે ચગાવવાનું. કેટલા વાગ્યા જા ભાઈ?
2:46.
2:46, 2:46,
2:49.
2:49 થઈ ગયા. હવે પતી ગયું બધું કમ્પ્લીટ. વાયર ભેગો કરી દઈએ અને જે જેને આપવાનો હોય આપી દઈએ. પેલી એંગલો લાવીશું આપણે બીજી, એટલે ફરીથી પાછું કનેક્શન આલી અને વેલ્ડિંગ મારીશું મિત્રો. પતંગ માટે ઊભા રહ્યા તાકું કપાઈને આવ્યો.
એ દોરી. હવે દોરી આવી વચ્ચે.
જો વચ્ચે દોરી આવી ભાઈને, ભાઈને વચ્ચે દોરી આવી રોડ ઉપર મિત્રો, હાચવીને હેડવું પડે. બધું કમ્પ્લીટ કરી દીધું હો. જો આ કોમમાં ગાડીના જેકની જરૂર પડી હતી, બધું પેક કરી દઈએ મિત્રો. ઓકે, ગ્રાહક આવતા હતા મિત્રો, પણ બચારા નેહાકો નાખીને પાછા ગયા. પણ કહું આજ રજા રાખી હતી, કહેવાનું ભૂલી ગયા છું મિત્રો. કોકને ખ્યાલ હોય ના હોય. બોલો ને મિત્રો. બંદે અળકો દળકો વાળાએ તો આજે પોણી વાળ્યું. જો પેલા જોવા આવ્યા હતા, બતાવો. શૂટિંગ જોવા આવ્યા હતા મિત્રો. શૂટિંગ ચાલુ કે જોવા આવ્યા હતા? હું કહું હો પિક્ચર ઉતર મેં લીએ બધું વાળીએ. અને ગોવાજી પોણી વાળી હોય તે મેળ જ નહીં આવ્યો મિત્રો જવાનો. અને કેમેરામેન પકડ્યા છોકરાને, તે ઈયોને આજ તો લગ લગાવીને લીધા એમ કયો તો એ ચાલે. જે જેનું જો ઠકવાણું હતું એને એ પોકાડી દેશું. ઠકવાણા મેલ દઈએ. હો મેલ દો જહાબા મેલો. જહાબા જો બધા જહાબા હતા તે બધું કમ્પ્લીટ થઈ ગયા. જહાબાએ સાપરું યાર કરાયું તું હો મિત્રો. જહાબાને મસ્ત ઢોસો પછી નવા તવા ઉપર ખવડાવીએ, મુહૂર્ત કરાવીએ એટલે. જો માં અપાયા બતાવો. હા, બે હાથ રહી ગયા, થાકી ગયા હાથ. હા, અરે ગાડી મેલ દઉં. અરે એ બોર્ડ ભાઈ લાવજો, એ બોર્ડ દો ને. અરે એ બોર્ડ લેતા જજો તમે. જો ભાનું ઉતારે. હ, ભાનું શૂટિંગ કેવું ઉતાર દે એના એટલે ભાને બતાવ તો ફા. ગોવા ફુવા, ગોવા ફુવા. તો અળકો દળકો બોલાવી દઈએ મિત્રો. અળકો દળકો છોકરા જોડી બોલાવીએ. એને શોખ થયો કે અળકો દળકો બોલવું પપ્પા, તો બોલાવીએ. અળકો દળકો
દઈ દડુકો.
હુનો પડ્યો ગોવાજી વાના દહીં દડુકો.